પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓ સાથે કરશે સંવાદ. એક લાખ સ્ટ્રીટ વેન્ડરને આપશે ઓછા વ્યાજની લોન. અત્યાર સુધી બાસઠ લાખથી વધુ સ્ટ્રીટ વેન્ડરને અપાઈ ચૂકી છે દસ હજાર નવસો કરોડથી વધુની રકમ. પ્રધાનમંત્રી મોદી આજે દિલ્હી મેટ્રોના ચોથા તબક્કાના બે કોરિડોરનું કરશે ભૂમિપૂજન. લાજપતનગરથી સાંકેત અને ઇન્દ્રલોકથી ઇન્દ્રપ્રસ્થ સુધીના વીસ કિલોમીટર લાંબા કોરિડોરમાં બનાવાશે અઢાર સ્ટેશન. દિલ્હીવાસીઓને મળશે લાભ. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગસિંહ ઠાકુરે પ્રસાર ભારતીની ન્યૂઝ શેરિંગ સેવા પીએમ પીબી શબ્દનો કર્યો શુભારંભ. દૂરદર્શન સમાચાર અને આકાશવાણીની સંશોધિત વેબસાઇટ અને ન્યૂઝ ઓન એર એપથી કરી લોન્ચ. લોકસભાની ચૂંટણી માટે ભાજપે જાહેર કરેલી બીજી યાદીમાં ગુજરાતના સાત ઉમેદવારના નામ. વડોદરાથી રંજનબેન ભટ્ટ અને અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલને કરાયા રિપીટ. તો સાબરકાંઠા બેઠક માટે પહેલીવાર અરવલ્લીના ઉમેદવારને અપાઈ ટિકિટ. પાંચ સાંસદનું કપાયું પત્તું. દાદરાનગર હવેલીથી સ્વર્ગસ્થ મોહન ડેલકરના પત્ની કલાબેન ઉમેરાયા. ગુજરાતની છવ્વીસ બેઠક પૈકી નવ બેઠક પરના ઉમેદવારોનું ચિત્ર થયું સ્પષ્ટ. ભાવનગરના ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણા સામે ભાજપના નીબુબેન બાંભણિયા મેદાનમાં, તો અમદાવાદ પૂર્વમાં કોંગ્રેસના રોહન ગુપ્તા સામે ભાજપના હસમુખ પટેલની ટક્કર. બનાસકાંઠામાં બે મહિલા ઉમેદવારો જામશે ચૂંટણી જંગ. કચ્છમાં યુવા ઉમેદવારો આમને સામને. ભૂટાનના પ્રધાનમંત્રી શેરિંગ તોગબે ઉચ્ચ પ્રધાન પ્રતિનિધિ મંડળ સાથે આજથી પાંચ દિવસ ભારતના પ્રવાસે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે કરશે મુલાકાત. બંને દેશો વચ્ચે સંબંધ મજબૂત કરવા પર થશે ચર્ચા. ભારત બાદ અમેરિકા તરફથી ચીનને મોટો ઝટકો. અમેરિકી પ્રતિનિધિ સભાએ ટિકટોક પર પ્રતિબંધ લગાવતા બિલને આપી મંજૂરી. સાંસદોએ ટિકટોકને રાષ્ટ્રીય સુરક્ષા માટે ગણાવ્યું ભયજનક. ઓલ ઇંગ્લેન્ડ ઓપન બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં મહિલા સિંગલ્સમાં પીવી સિંધુ તો પુરુષ સિંગલમાં લક્ષ્ય સૈન્યનો મુકાબલો. ચિરાગ અને સાત્વિકની જોડી પણ જીતના લક્ષ્ય સાથે ઉતરશે મેદાનમાં.